નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના લીલા ગ્રુપના ચેરમેન કોમલકાંત શર્માએ પરિવાર સાથે matdan કર્યું હતું. Bhavnagar ના અગ્રણી ઔદ્યોગિક જૂથ leela_groupના ચેરમેન કોમલકાંતભાઈ શર્મા, પૂર્ણિમાબેન શર્મા અને ડોક્ટર પ્રિયંકાબેન શર્મા matdan કરવા માટે સરદારનગરમાં આવેલ વકીલ હોલ ખાતે પહોંચ્યા હતા. કોમલકાંત શર્મા અને પરિવારે matdan કરીને મતદાતા તરીકેની ફરજ નિભાવી હતી. લોકશાહીના પર્વમાં દરેક મતદાર તેમના મતાધિકારનો ઉપયોગ કરીને matdan કરે તેવી કોમલકાંત શર્માએ દરેક મતદારોને અપીલ કરી હતી.